પોલીસની સરાહનીય કામગીરી સામે આવી, જેમાં ચુમ્માલીસ વર્ષીય યુવકને સુસાઇડ કરતા તેમણે અટકાવ્યો હતો. સાહેબ, મારી પાસે પૈસા નથી અને હું ડિપ્રેશનમાં છું. સુસાઇડ કરવાનો વિચાર પણ આવે છે. જોકે મારા ગયા પછી પરિવારનું શું થશે તે વિચાર મનમાં છે. બાળકોની લાચારી જોવાતી નથી. સગા સંબંધી, મિત્રો બધાની પાસે હાથ લંબાવ્યા છતાં નિરાશા મળી છે. છેવટે આપ સાહેબ પાસે મદદની આશાએ આવ્યો છું. આ શબ્દો હતા કાપડના વેપારીના. વેપારીનું આખું શરીર પણ ધ્રુજતું હતું અને હાથ ફફડતા હતા. આખરે રાંદેર પોલીસને તેના પર દયા આવી, પાણી, નાસ્તો આપી અને બેસાડી તેનું કાઉન્સેલિંગ કર્યું. પોલીસે એક એનજીઓની મદદથી નવી રિક્ષા લોન પર પણ અપાવી. વેપારી પાસે રિક્ષાનું લાયસન્સ હતું અને ઈચ્છા રિક્ષા ચલાવવાની હતી. પોલીસે તેને રિક્ષા અપાવવાનું નક્કી કર્યું. બે પોઈન્ટ બાણું લાખની કિંમતની નવી રિક્ષા માટે એનજીઓ પાસેથી અને પોલીસે મદદ પણ કરી, જેમાં બેતાલીસ હજારનું ડાઉન પેમેન્ટ ભરી બાકીની લોન કરાવી આપી. ઉલ્લેખનીય છે કે SURAT પોલીસે અગાઉ વ્યાજખોરના ચક્કરમાં ફસાયેલા સેંકડો લોકોને મુક્ત કરાવી બેંકમાંથી લોન પણ અપાવી હતી. Bureau report, Channel Eye Witness, Surat.